નમસ્કાર મિત્રો, આજે GIFA બે હજાર ત્રેવીસમાં આપણી સાથે gujarati ફિલ્મમાં ડેબ્યુટ કરનાર અ, malhaar rathod આપણી સાથે છે કે જેમનું hurry om movie જે નોમિનેટ થયું હતું અને શાયદ એનો જ એવોર્ડ છે Debut એક્ટરનો.
Malhar Rathod, debut actor.
તો પહેલાં તો ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન મેમ આપને એવોર્ડ માટે અને ખૂબ આવી જ રીતના આગળ તરક્કી કરો તેવી શુભકામનાઓ છે.
Thank you so much.
અને આજે ગુજરાતમાં ગુજરાતમાં પહેલી ફિલ્મ માટે તમે ડેબ્યુટ કર્યું તો આપને કેવું એક્સપિ gujarati film industry સાથે કામ કરીને કેવું લાગ્યું?
મારું એક્સપિરિયન્સ બહુ જ સારું રહ્યું છે. સોરી, આ મારો માઇક છે ને.
હા હા
મારું એક્સપિરિયન્સ બહુ જ સારું રહ્યું છે, કારણ કે મને આટલું વોર્મ welcome મળ્યું છે અને આ અવોર્ડ પછી તો હજી મોટિવેશન મળે છે કે હજી સારું કામ કરે અને બસ સારું કામ કરતા રહે. Thank you so much.
અને મેમ, આપના આવનારા પ્રોજેક્ટો ગુજરાતીમાં અમને દર્શકોને, કેમ કે અમે મેં ખુદ hurry om movie જોયું, તેમાં આપનો રોલ ખૂબ સુંદર હતો અને ખૂબ આપે અભિનય પણ કર્યો છે અને આપે gujarati લોકોમાં અ, ખૂબ ચાહના મેળવી છે, અ, તેમાં પણ કોઈ શક નથી. તો ગુજરાતીમાં અમને આગળ પ્રોજેક્ટો જોવા મળશે ભવિષ્યમાં?
Thank you મારા પરફોર્મન્સને આટલું અપ્રિશિએટ કરવા માટે.
અ,
તમને મૂવી ગમી કે નહીં?
ગમી, ફૂલ મૂવી, પૂરી મૂવી જોઈ.
ફૂલ મૂવી ગમી કે ખાલી જ ગમી?
ના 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 ના, પૂરી મૂવી ગમી. એમાં વ્યોમા નંદી જે એમને પણ સારું એવું રોલ રોલ કર્યો છે અને પૂરી મૂવી એનો કોન્સેપ્ટ કોન્સેપ્ટ પણ સારો છે અને સ્ટોરી પણ સારી છે.
Thank you, thank you so much.
Thank you. તો અમને gujarati film ઇન્ડસ્ટ્રીમાં હજુ આવનારી ફિલ્મો જોવા મળશે આપના દ્વારા?
હા, આવો સરસ welcome મળ્યો છે તો હું પણ હોપ કરું છું કે હજી gujarati ફિલ્મો મળે, સારા રોલ્સ મળે. બધા એક્ટરની એ જ ઈચ્છા હોય કે સારો રોલ્સ મળે.
મળે. Thank you ma'am અમારી સાથે, અને આપની આવનારી ફિલ્મો તથા વેબ સિરીઝ પણ આપ કરો છો, તો વેબ સિરીઝ પણ આપણે ખૂબ આગળ વધે તેવી અમારી શુભેચ્છાઓ. Thank you so much વાત thank you so much.
Thank you, thank you so much.